સોનલ બીજ પૂજ્ય સોનલ આઈના સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જે અંતર્ગત જુનાગઢ નજીક આવેલ મઢડા ખાતે આઈ સોનલ માતાજીની જન્મ શતાબ્દી મહોત્સવ આગામી અગિયાર, બાર અને તેર ત્રિદિવસીય મહોત્સવનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ, મહામંત્રી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે. હાલ મઢડા ગામ ખાતે તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સાતસો વીઘામાં યોજાવા જઈ રહેલ મહોત્સવમાં દસ લાખથી વધુ ભાવિકો ઉમટી પડશે. આ અંગે વધુ વિગત આગેવાનોએ અબતક મીડિયા હાઉસની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
વ્રત લીધું વરુડી તણું, ધન ધન દેવા ધાન, લેવાના તોળે હેવા નહીં એવી મઢડાવાળી માત. મઢડાવાળી માત એટલે સોનલમાનો જન્મોત્સવ આ વર્ષે છે. ગુજરાતમાં લગભગ ઓછામાં ઓછી ત્રણસોથી સાડા ત્રણસો જગ્યાએ સોનલ બીજ ઉજવાય છે, પણ આ વખતે માના સો વર્ષ પૂરા થાય છે એટલે બધાએ મઢડા પરિવાર અને મઢડા પરિવાર અને સમિતિએ નક્કી કર્યું છે કે ભાઈ આખા ગુજરાતમાં નહીં પણ એક જ જગ્યાએ સોનલ બીજ ઉજવવી. એટલે મઢડા ખાતે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ત્રણ દિવસનું, અગિયાર બાર તેર અને જાન્યુઆરી, અગિયાર બાર તેર જાન્યુઆરી. એમાં રાજકીય નેતાઓ તથા ગુજરાતના સાધુ સંતો, મહંતો, બધા માતાજીઓ પધારશે. દસથી બાર લાખ ભાવિકો ત્યાં રહેશે હાજર.
આશરે
ત્યાં ત્રણ દિવસનું આયોજન છે, અગિયાર બાર તેર જાન્યુઆરી. જુનાગઢથી પિસ્તાલીસ કિલોમીટર આગળ મઢડા ગામ છે, ત્યાં વનવે આપણે રાખ્યો છે મંગલપુરથી, અને ત્રણ આઉટ રસ્તા છે. ત્રણ દિવસના આયોજનમાં દરરોજની બે સભાઓ છે, સવારે સાડા નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી. તેમાં દરેક સાધુ સંતો અને મહેમાનો પધારશે. બપોરે રાજકીય સભા છે, બપોરે બે વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી. એમાં દરેક અગ્રણીઓ રાજકીય પધારશે અને સાંજે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરે છે ત્રણે ત્રણ દિવસ.
રાજકીય સભાનો હેતુ શું?
રાજકીય સભાનો હેતુ એ છે કે આમાં અઢારે વર્ણના લોકો અહીંયા આસ્થાનું કેન્દ્ર છે સોનલધામ મઢડા, એટલે બધા રાજકીય પરિવાર આમાં પધારે છે.
કોણ કોણ રાજકીય મહાનુભાવો ઉપસ્થિત?
રાજકીય પરિવારમાં આવે છે રાજ્યપાલ શ્રી,
રાજ્યપાલ.
રાજ્યપાલ છે, મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે, ભરતભાઈ બોઘરા છે, આરએમએસપી જ્યોતિન્દ્ર મામા.
મુખ્યમંત્રી, પછી ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ, બધા નેતાઓ, ભરતભાઈ બોઘરા છે, કુંવરજીભાઈ બાવળિયા છે. અબતકના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે ગુજરાત અને દેશ વિદેશના અઢારેય વર્ણના જે માતાજીને માને છે તે બધાને ભાવભર્યું આમંત્રણ. બે હજાર ચોવીસનું ચૂંટણી અને રાજકીય નેતાઓને અને આ મંદિર સાથે બીજો કોઈ સંલગ્ન નથી.